આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈને સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં એક શાળાએ અનોખું અભિયાન હાથ ધર્યું છે, જેમાં બાળકો શાળામાં આવતા મહેમાનો અને શિક્ષકોનું જય શ્રી રામ બોલીને સ્વાગત કરે છે. પરંતુ વર્ગખંડમાં જ્યારે હાજરી પૂરવામાં આવે છે ત્યારે યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાને બદલે જય શ્રી રામ બોલીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. તો આવો જોઈએ કઈ છે આ શાળા અને ક્યાં આવેલી છે.
શાળામાં બાળકોને શિક્ષણની સાથે બી સનાતન ધર્મના સંસ્કારો આવે પડે તે માટે અમે આ શાળામાં પ્રયત્નો કરી રહ્યા છીએ. આગામી બાવીસ જાન્યુઆરી દિવસે જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ માહોલમાં આ બાળકો પણ રંગાઈ ગયા છે.
બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યાં ત્યારથી અમારી શાળા રામમય બની ગઈ છે. અમારી શાળામાં કોઈ સર કે મેડમ આવે ત્યારે જય શ્રી રામ કરીને તેમને આવકારીએ છીએ. અમારી શાળામાં જ્યારે હાજરી પુરાવે છે ત્યારે અમે યસ સરની જગ્યાએ જય શ્રી રામ કરીને બોલીએ છીએ.
બાવીસ જાન્યુઆરીએ શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે અમે પ્રાર્થનામાં વિદ્યાર્થીઓ પાસે હનુમાન ચાલીસાનો પાઠ કરાવીએ છીએ તથા શ્રીરામના જીવન દર્શન વિશે જણાવીએ છીએ. જ્યારે અમે લોકો ક્લાસમાં જઈએ ત્યારે વિદ્યાર્થીઓ અમને શ્રીરામ બોલીને આવકારે છે તથા અમે હાજરી પૂરીએ ત્યારે બાળકો શ્રીરામનો નારો લગાવીને પોતાની હાજરી પુરાવે છે.
અમારી શાળા પ્રમુખ વિદ્યાલય વિરમપુરમાં હંમેશા જય શ્રી રામનો નારો લાગે છે. વર્ગખંડમાં જ્યારે કોઈ શિક્ષક આવે છે ત્યારે અમને અમે તેમને જય શ્રી રામના નારાથી સત્કારીએ છીએ અને વર્ગખંડમાં કે શાળામાં કોઈ અતિથિ કે મહેમાન આવે છે તો પણ તેમને અમે જય શ્રી રામના નારાથી સત્કારીએ છીએ. અમારી શાળામાં પ્રાર્થના ખંડમાં હંમેશા જય શ્રી રામનો નારો લાગે છે અને હનુમાન ચાલીસાનો પાઠ થાય છે.